હાલો મિત્રો, કીમો બધાય? તમે બધા મજામાં જી હો ને? અમે એકદમ મજામાં હે ને. આજનો અમારી મમ્મી દીકરીનો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે 9. અમે જો અટાણે મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો હોય ને, મેં હેને ચૂલે મૂક્યું હું તેલ. હા, ને તું ભાઈ મારો પગ કપડી લીધો ને હું પછી આઈને બેસી ગયો ઉપર એથી બેસી જાય, નકર રોહે ઊભી થઈ જાય ને તો નાગરી જો મૂકીને ભાગીને એટલે રોહે. હાલ તમારે ભેગી લાલ ભૂંગળા તરવા જાઉં હાલ. ને હે ને એને ખાવા હે ભૂંગળા, તો હું કાલ વેફર તરી દઉં બટાટાની, ઓલી મેં નથી કરી. ને જો તેલ મૂક્યું હોય ને આમાં કાખમાં ચીબડી ભેગી ને ભેગી જો તેલ થાય છે મારું તો.
Excuse me.
ના ચીબડાની શીર મારી ભેગી ને ભેગી. ને જો તુબા માથે ધુઆ ઓઢીને ફરે હે, આવી ગરમીના ધુઆ લઈને રમે લે. આ બે બેનું રમો, હાલો વેફર તરી દઉં હાલો. તેલ થઈ ગયું મારું, તેલ થઈ ગયું, તેલ થઈ ગયું. રમ્યા થોડીક વાર. હા, ઘડીક વારે મને રેઢી ન મૂકે, ઘડીક વારે નવાવી રાંધીને અહીંયા એટલે પગ કપડી ઊભી રહે, ન આપણે હલવાનું કે નહીં હલબલવાનું. હું બધી વસ્તુ લઈને અહીંયા ઊભી રહી જાઉં, પછી કઈ હલબલવાનું નહીં. આમ તમારે બધું રોહડામાં આજુબાજુમાં જોઈએ એટલે વાંધો ન આવે, પણ એ મારો પગ ન મૂકે. પગ કપડી જવડી રાંધીને હું બારોબાર ન નીકળું ને ત્યાં સુધી ને પગ કપડીને ઊભી રહે. ને આહાના આગળ રમે નહીં, જો એનું મન હોય ને ઓલી રમાડે ને તો રમવા જાય, નકર રમે નહીં. મારો કેમેરો છે ને ઝાંખો ઝાંખો આવે છે. હા, હમા હમા આવી, મારો દીકરો આવ્યો. તુબા રાની આવી આવી. ઓ ઊભો થઈ ગયો મારો દીકરો છે, એકલો એકલો ઊભો થઈ જાય કોઈ હમણાં તો. એ તું રિમોટ પસારજે, બગાડી નાખજે ખેજાડું મોટું.
કોકરોચ હતો.
ત્રણ રિમોટ છે, ત્રણમાંથી બે ખરાબ થઈ ગયા. ખાવા પીવા એક રિમોટ વધ્યું. મને લાગે કે એ હે ને મહિના 15 દીમાં એ બિચારું હે ને સહી થઈ જાય. ને વાતુમાં વાતુમાં મારી જો તેલ થઈ ગયું. હું તો પાછી હે ને વાતું સડી જાઉં તો
ભૂંગળા નાખી દો.
ભૂલાઈ જાય. કામ કામ કરતી હતી ને કામ કરવા આવી હતી ને એ ભૂલાઈ જાય મારે. વાતું એ સડું ને એટલે મારે વેફર જેમાં ઉપર પડી ત્યાંથી અપડાવવાની છે.
કે
એ ઊંચી પડી છે. હાલ હું હે ને વેફર અપડાવી લઉં. મોબાઈલ અહીં મૂકી દઉં.
આ ડબરા પર ચડી લઈ લે નીચે ઉપર.
ક્યાં ડબરામાંથી સડવું મારે?
આ
તો પણ મને મૂક તો ઉપર સડવું ને આમ.
તારે ખાવાનું હોય તું બા. કીધું ને નંબરે જા.
ન્યા ડબરામાં ટીંગાય. જો ડબરો લેપટો ને દાઢી ભંગાઈ જવાની છે. આમાં જો પવાય મેં તો આમાં ભરી દીધું. હવે નીકળી ગઈ હાથે.
નીકળી ગયા છે બાકી તા.
નીકળી ગયા સેલી બાકી લે, ભૂંગળા ઢોરાઈ ગયા. અમે મમ્મી દીકરી રોહડામાં કરીએ ને તો રેલમ સેલમ જ થતું રહે.
નહીં તો દેખો.
ના નાખવાનો તો તેલના સારા નહીં આ બકા થકી જવાય. મને એક ફેરે છે ને તેલ ઉડ્યું હતું આંખમાં, મને આંખમાં ફોડલો ઉપડ્યો હતો. તઈ તો મને એમ લાગતું હતું હું છે ને અંધરી થઈ જાય, પણ વાંધો ન આવ્યો. આંખમાં નતો ઈડો, આંખની અંદરની આ ઉપર ઉપરો, ઉપર હે ને સાટો ઈડો હતો ને તો અંદર ફોડલો ઉપડ્યો હતો. યો માં મૂકી દે જોતો ખરી.
કેવા છોકરાઓ છે.
ડંકી હાથમાં આવી ગઈ જોતો. હાલો નીકળો, હાલો અહીંથી ભાગો, રમો અહીંયા. હું શું રોહડામાં જીવું હજી કામ કરવા હાટું. મોટા થાવ ને પછી તમે કરજો. તેલની ડંકી હાથમાં આવી ગઈ.
હું વાર લાગે.
આ ને ઓલું ઓલું ગીત કરી દેતા એને વેફર કરી દઉં,
કયો? કયું?
ગમે ગીત કરી દે. ને આજ છે ને શુક્રવાર હે, તો હે ને એના પપ્પા કંઈક છે ને બપોરે ખાવા આવે ને કંઈક ન આવે. તો આજ તો છે ને એને મજા નહોતી ને આ પગની હે ને ડેડરી દુખતી હતી બહુ બધી હે ને બપોરે લઈ આવ્યા હતા દવા. એ જ બપોરે છે ને ખાવા આવ્યા હતા. મેં હે ને બપોરે
જો માર પોપટલાની જાન જાય.
પોપટલાલની જાન છે ને મેં બપોરે હે ને ચણાની દાળ ને રોટલી બનાવ્યા હતા. તે હે ને બપોરે એને થોડુંક ખાધું ન ખાધું, પછી એમની એમ રોટલીનો ગરવો ભર્યો ને હે ને ડાયરે એમની પડી ગઈ. હું અટાણે વિચાર કરું કે અટાણે મારે કામ બનાવવું લે. હા ને હે ને કરતી હતી હે ને થોડીક હે ને ખીચડી કરી નાખી.
યાદ હે ભૂંગળા કરવાના હે.
હા ભૂંગળા તરવાના હે, યાદ હે મને, તેલ થાય છે હજી. તો હે ને થોડીક હે ને ખીચડી કરી નાખી, બટેટું નાખી, લહણ ને જીરું નાખી, વઘાર્યું કરી નાખીને તો બે બેનને ભાવે.
મમ્મી પાપાની સાંભળી અગિયાર ગઈ ગઈ.
બાકી એમની બપોર રાંધેલ પડ્યું હોય. ને મેં એના પપ્પાને જેમ કીધું કે મને છે ને બકાલ લેવા લઈ જાજો, મને ન લઈ જાવ તો તમે તમારી રીતના હે ને બકાલું લઈ આવજો. તો મને લઈએ ન ગયા ને મેં આગળ ફોન કર્યો ને તેને કીધું કે હું હે ને બકાલું જ લઈ આવ્યો. એટલે ઘરમાં છે ને કે બકાલું છે નહીં, એટલે આપણે કઈ રાંધવાનું થતું છે નહીં, ખીચડી કરવાની છે એટલે. ને બપોરની દાળ ને પડ્યું હોય. અટાણે જો વેફર તરું હું, અટાણે વેફર તરવાનું ટાણું તો નહીં, પણ એ વાહના વેફર જ ખાવી છે તો હું વાર તરી દઉં હું. ના અમે હવે તો ભૂખે નથી લાગતી, બપોરે પાણી પી પીને પેટ ભરાઈ જાય છે. તો કેવા તૈનકા ઉડે છે વેફરમાંથી. ને હે ને મારે છે ને વ્લોગ હે ને ઉતારવાનો હતો નહીં, પણ 2-3 દી છે ને મેં વિડીયો હે ને નાખ્યો નતો. ને પછી હે ને નાખવો તો પડે, હાવ પછી મૂકી દઈ તો ન હાલે. તમે લોકો પાછા વાટ જોતા કાનો કાંઈ વિડીયો નતો આવતો. તો હું હાલો હું કહું ફોન ચાલુ કરી ને હે ને ચાલુ થઈ જાવ એટલે કીક તો ટોપિક થઈ જ જાહે. હાલે એને ભૂંગળા ખાવા તાર મેં હેને વેફર તરીને દીધી, હેને મગજ નથી રહેવા દીધો, ગાંડા કરી દીધા. હાલે હવે તરી આવું.
એમાં એમાં એમાં.
બટેકાની વેફર તરું તેમ કે ભૂંગળા ખાવા, ભૂંગળા તર્યા તો મારે વેફર ખાવી. આજ તાર ના મારો જ વાકે, હું જ વાતુમાં ને વાતુમાં ભૂલી ગઈ. એને મને ભૂંગળા તરવાનું જ કીધું હતું. એટલે આપણે ભૂંગળા તરાઈ ગયા. લાય ડીશ લાવ, એમાં જ નાખી દઉં. મને છે ને યાદ નથી રહેતું. એ કા તમને તો અમારી યાર એવું કઈ થાય, હું હે ને કામ કહેવાય કલાક બે કલાકમાં ભૂલી જાઉં.
હું કરવા આવ્યો ને હું કરી જાઉં કા.
હા, કઈ રીતે આહાના અડધું વસ્તુ તો યાદ રાખે ના મમ્મી તે અહીંયા પૈસા મૂક્યા હતા, માથે છે ને પૈસા જ ભૂલાઈ જાય.
એક દોરો ખોવાઈ ગયો.
હા, કઈક વસ્તુ ક્યાં રાખી હોય ને ક્યાં પાછી નીકળે.
પછી તો ધોરે હે.
પછી આહાના હે કે મમ્મી તો અહીં મૂકી દો, મને ખબર હે તમારે અડધું જાય તો ahana હે ને ધ્યાન રાખે. મને છે ને જે યાદ શક્તિ મારી કમજોર પડી ગઈ છે. હું હે ને હવે આવી ગયું મારું હવે હાલે ભૂલાઈ જતું હોય. હા જો આ પીઝા બર્ગર અમારું બેઠું અહીંયા. એમાં તુબારો બહુ વાયડો છે, વાયડો વાયડો. હાલે મોઢું ખોલીએ પણ લીહે ની હાથમાં. એકલી એકલી ખાઈ ગયો, ધગી જાહો. આજનો વ્લોગ તમને મારો કેવો લાગ્યો? મારી દીકરી એકલી હતી, હું હાલો વિડીયો ચાલુ કરે, ટાણું જાતું નહોતું, પણ ટાઈમ છે ને તમારી હારે થોડીક વાતો કરું તો મને મજા આવે. તમે લોકો કોમેન્ટ ને કરતા હોય ને તે જીક મન આપણું હરવું થઈ જાય. એકલા એકલા હોય તેમ થાય કે હાલો વિડીયો બનાવી નાખીએ, તમે રાજી ને અમે રાજી. તો બસ જો આવું હાલે હે. આજે હે શુક્રવાર ને અમારે અહીં છે ને શુક્રવારે હે ને રજા હોય કારખાનામાં, એટલે આજ છે ને શું કહેવાય રજા હોય ને તો માણો માણો હોય ને આમ ને પપ્પા દુકાનેથી ઘરે મોડા આવે. એટલે તમે કહો કે દુકાન દુકાન કેવાની દુકાન છે ને અમારી દુકાન છે વાણંદની, એટલે હે ને દુકાને ઘરાકી વધારે હોય, આડે દી ઓછી હોય પણ શુક્રવારે આ લોકોને રજા હોય ને એટલે અમારે વાણંદની દુકાને હે ને ઘરાકી વધારે હોય. એટલે અહીં હે ને શુક્રવારે હે ને ખાવાનું નક્કી ના હોય, પણ એને મજા નથી ને બપોરે લઈ આવ્યા દવા, તે કહે છે કે હું ખાવા આવી કે ને ભૂખા પેટે તો કઈ દવા પીવાય નહીં. ઘરમાં અમારે એક પછી એક પછી માંદા ને હાજા ને માંદા ને હજા ચાલુ જ હોય. એ ખારું છે તે મને કંઈ નથી થતું ને હાસુ કા મને થાય ઓછું, મને બહુ તો બહુ શું દુખે, માથું એક દુખે. બાકી જો ahanaને ગાલમાં ધાધર ઉપડી હતી તો ધાધરતા મટી ગઈ, પણ જે સફેદ દાગ રહી ગયો. હવે હે ને એતા રહેતા ભરાઈ જાય ને આમાં તુબાને થઈ ગઈ હે શરદી ઉનાળાની. હું પાણીમાં 24 કલાકમાં ડોલ ભરી દઉં ને તો હું પાણીમાં ને પાણીમાં ઊભી રહે બે બેનો.
અમે બે બેન હો, મને ન થઈ ગઈ.
એને થઈ ગઈ હતી પણ એને મટી ગઈ, પણ તુબાને હજી શરદી નથી મટી ગઈ. બીજો શરદી તમે ગમે એટલી દવા લ્યો ને, પપ્પા દવા તો લઈ આવ્યા હતા, બે ત્રણ દી તો એનો હે ને જોર કરે. તો આજ તેને કંઈક હરવી હે, વાંધો નથી. એના પપ્પાને પગ દુખે હે, ઊભી ઊભીને દુખાય ને એ જો દવા લઈ આવ્યા પણ હે ને મને કંઈ નથી થતું. મને કંઈક થાય તો આ ત્રણનું કરીએ કોણ? અને સારું છે મને કંઈ નથી થતું, મને આમે કંઈ ન થાય, પણ બહુ તો બહુ માથું દુખે. બાકી મને તાવ ને શરદી ને ઉધરસ મને કંઈ થાય જ નહીં.
દુખાવો તો મારે જ પડે ને.
હું તું મને
મમ્મીને માથું દુખે, દબાવવું પડે મારે.
હા, હવે મને માથું દુખતું હોય તો ahana મને દબાવી દે. મારી દીકરી બહુ ડાઈ છે.
માલિશ કરી દઉં.
હા, એમ તો બહુ ડાઈ છે ahana, એ મન હોય તો. બાકી મમ્મી મને નથી મજા આવતી એમ કે.
કઈ ગુ મમ્મી કહું કે તું મને આખો વ્યવહાર ગયા.
અમે ઘરમાં છે ને હું ને ahana છે ને બે જ વાતુડિયું છે. એના પપ્પા હે ને વાતુડા થાય પણ એને ઘેર જ ના હોય. ને એમાં તું બાત ખબર નહીં મોટી થાય ને કીના જેવી થાય, વાતુડી થાય કે ન વાતુડી થાય. આ કાંટા જીબડો મોટો બધો હોય એવી રેલું નાખે. વાહના છે હી હી ચાલુ જ હોય. વાતમાં કોઈ માલ ન હોય ને, કોઈ એટલે કોઈ દમ ના હોય તો હી ગોટા જ વળતી એકલી એક. એને જોઈ તો મને પછી હું આવે કે ને તો ગાંડી થઈ ગઈ કે મને ગાંડી કરે છે. કઈ વાતમાં માલ ન હોય તો હી હી ચાલુ જ હોય એનું. મેં જો કઈ ટોપિક નતો તો 10 મિનિટનો વીડિયો ઝીકી નાખ્યો. તમને મારો વીડિયો આજનો કેવો લાગ્યો? મમ્મી દીકરીની વાતુડિયું વાતુડિયું મમ્મી દીકરી કેવી લાગી તમને? જો તમને વીડિયો જોવા ગમતા હોય તો મારા ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને હેઠે છે ને જિંદગી રૂપારી કોમેન્ટ કરી દેજો, તમને હે ને વીડિયો બનાવવાની મજા આવે.
એ ભાઈ, એ કૂતરા ભાઈ, એ કૂતરા ભાઈ.
કોણ ક્યાંથી હે ને વીડિયો જોવો હોય ને એ મને કહેજો કયા ગામમાંથી, એટલે તમારા ગામનું નામ લખી દેજો. પછી હે ને આગળનો વીડિયો હે ને બનાવીને ત્યાં તમારા ગામનું નામ બોલ્યું હો ને. એટલું કામ કરજો, થોડુંક જાજુ નહીં, થોડુંક કામ કરજો. હાલો વિડીયોનું આ કરું એન્ડ અને પાછા આપણે મળ્યું કાલે. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.